ગીર સોમનાથ પ્રવાસન સ્થળ દીવમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે અને આ તરફ દીવના દ્રશ્યો, diu શહેર, ઘોઘલા, વણાકબારા, નાગવા, બગાચી સહિત diu જિલ્લામાં કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું. ઓનલાઈન પર સંવાદદાતા દિનેશ જોડાઈ ચુક્યા છે. દિનેશ, અત્યારે દીવમાં કેવો વરસાદ છે, કેટલો વરસાદ નોંધાયો?
જી બિલકુલ, ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ચૂક્યું છે અને તેના ભાગરૂપે જ કહી શકાય કે પ્રવાસન સ્થળ diu છે કે દીવના તમામ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેમને કારણે ક્યાંક ને ક્યાંક જે લોકો ગરમીથી અકળાઈ રહ્યા હતા તેમાં રાહત થઈ છે. તો કે એક પ્રકારે કહી શકાય કે હજુ સુધી વરસાદનું જે આગમન થવું જોઈએ તે પ્રકારનું આગમન છે તે દીવની અંદર થયું નથી, પરંતુ એક પ્રકારે લોકો છે તેમને ગરમીથી રાહત મળી છે.
જી બિલકુલ દિનેશ, આભાર માહિતી બદલ. ગીર સોમનાથમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. સતત બીજા દિવસે કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદે ધુઆધાર બેટિંગ કરી. વેલણ, કાજ, ચીખલી, કઠોદરા સહિત ઉના, કોડીનારના ગામોમાં વરસાદ વરસ્યો. diu નજીકના દરિયાકાંઠાના ગામોમાં પણ મેઘરાજાએ એન્ટ્રી કરી છે. જામનગર પંથકમાં વરસાદની રમઝટ છે. કાલાવડમાં કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો. કાલાવડની ફુલજુ નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીનો પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે, કારણ કે કાલાવડ રોડમાં જે વરસાદ, કાલાવડ ગામમાં જે વરસાદ નોંધાયો છે, ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. જામનગરના દ્રશ્યો છે, સમગ્ર ગામ બેટમાં ફેરવાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. જોકે લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા હતા અને વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. પાંચથી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને સમગ્ર ગામ પાણી જ પાણીમાં ફેરવાઈ ગયું છે. સમગ્ર ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે વરસાદ એટલો થયો છે. બુધવારે ધોધમાર વરસાદ કાલાવડમાં પડ્યો હતો. જામનગરમાં વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી અને એ જ પ્રમાણે વરસાદ નોંધાયો છે. જામનગરના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. જોકે ગામ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, કારણ કે વરસાદી પાણી ગામમાં ઘૂસ્યું હતું. ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું હતું. લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા હોય તેવું સામે આવ્યું છે. તો જામનગરના કાલાવડના છત્તરમાં પૂર આવ્યું. છત્તર ગામની નદીમાં પૂર આવ્યું અને નદીમાં પુલ પરથી પસાર થતા વ્યક્તિ તણાયા. સ્થાનિકોએ મહા મહેનતે તેઓને બચાવ્યા હતા. બાઇક ચાલક ધસમસતા વહેણમાં તણાયો હતો.
દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં પુલ ઉપર પણ પાણી ફરી વળ્યા હતા અને રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જે લોકો જઈ રહ્યા હતા તે પાણીમાં તણાયા હતા, પરંતુ રાહદારીઓએ, સ્થાનિકોએ તેઓને બચાવ્યા હતા. લોકો પૂર જોવા માટે ઉમટ્યા હતા. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી પણ અપીલ કરી રહ્યું છે કે આવા સમયે જોવા કરતા પણ તમારે સાવચેતી રાખવી જોઈએ. અને આ તરફ વરસાદ થઈ રહ્યો છે. અમરેલીમાં પણ ધારી ગીર કાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. સવારથી વરસાદ વરસાદ થઈ રહ્યો છે. જામનગરના દ્રશ્યો છે કે જ્યાં અવિરત રીતે વરસાદ વરસી રહ્યો છે. લોકો પૂર જોવા માટે ઉમટ્યા હતા અને જે દ્રશ્યો છે તે ભયાનક છે અને આવા સમયે સ્થાનિકો અને ખાસ કરી લોકો પાણી જોવા માટે જતા હોય છે અને પૂર જોવા માટે જતા હોય છે, પરંતુ આવા સમયે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. અને દ્રશ્યોમાં તમે જોઈ શકશો કે કેટલો વરસાદ આવ્યો છે. પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ઓનલાઈન પર સંવાદદાતા કિંજલ જોડાઈ ચુક્યા છે. કિંજલ, આવા સમયે પુલ પર લોકો જોવા જતા હોય છે, પૂરનું પાણી જોવા જતા હોય છે, પરંતુ સાવચેતી રાખવી એટલી જરૂરિયાત છે. જામનગરમાં કેવો વરસાદ?
બિલકુલ, જે પ્રકારે વાત આવે જામનગર જિલ્લાના કાલાવડ પંથકમાં ગઈકાલે ભારે મેઘ ખાંગા થયા હોય તે પ્રકારે સિઝનનો પ્રથમ વરસાદ જ છે એ ભારે વરસાદ જોવા મળ્યો હતો. પાંચ થી છ ઇંચ જેટલા કાલાવડ પંથકના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ છે તે પડ્યો હતો. ખાસ કરીને કંડોરણા તાલુકામાં પણ જે ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને કાલાવડ પંથકના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદી નીર છે, જે નદીઓ છે તે વહીને આવી હતી. જામનગર જિલ્લાના કાલાવડ પંથકની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે ખીજડીયા, ભાડુકિયા અને ખરેડી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે, આ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણીની નદીઓ છે તે ઘર તરફ પહોંચી હતી અને ગ્રામ્ય વિસ્તારમાં જનજીવન પર પણ અસર જોવા મળી હતી. જામનગર જિલ્લાના કાલાવડ પંથકના છત્તર ગામમાં ગઈકાલે જ્યારે બપોર બાદ જે વરસાદ પડ્યો હતો, જેને લઈને પૂર આવ્યું હતું, આ નદીના પૂરમાં એક વ્યક્તિ છે તે તણાયા પણ હતા અને તેને બાઇક લઈને જતા હતા ત્યારે જ આ વ્યક્તિ તણાતા સ્થાનિક જે લોકો છે તે લોકો તેની વહારે દોરી ગયા હતા અને મહા મુસીબતે જે વ્યક્તિ છે તે વ્યક્તિને સહી સલામત રીતે બચાવી દેવામાં આવ્યા હતા, પરંતુ તેનું જે મોટરસાયકલ છે તે પાણીના પ્રવાહમાં નદીમાં તણાઈને વયું ગયું હતું. એટલે કે જે પ્રકારે ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, લોકોમાં જે અવેરનેસ છે તેનો ક્યાંક અભાવ છે તે જોવા મળી રહ્યો છે અને પૂર જોવા જતા લોકો માટે પણ લાલ બત્તી સમાન કિસ્સો છે તે કહી શકાય. સદભાગ્યે આ વ્યક્તિને બચાવી લેવામાં આવે છે, પરંતુ જે ગાડી છે તે ગાડી તણાઈ ગઈ હતી. ત્યારે હવે પણ આ જે દ્રશ્યો છે તે દ્રશ્યોને જોઈને લોકોએ પણ શીખ લેવી જોઈએ, કારણ કે વરસાદી પાણીનું પૂર છે તે કોઈ પણને તાણી જાય અને મોટી આફત છે તે સર્જી શકે છે, ત્યારે સાવચેતી છે તે અવશ્ય રાખવી જોઈએ. જામનગર જિલ્લામાં ગઈકાલે ચોવીસ કલાકમાં કાલાવડ પંથક અને લાલપુર જામજોધપુર પંથકમાં જે વરસાદ પડ્યો છે, વરસાદ ક્યાંક ને ક્યાંક આફતનો વરસાદ હોય તેવું સામે આવી રહ્યું છે. જી
બિલકુલ કિંજલ, આભાર માહિતી બદલ. તો જામનગરમાં અત્યારે આફતનો વરસાદ હોય તેવું જોવા મળી રહ્યું છે અને આ વખતે સ્થાનિકો પણ ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવતા હોય છે અને જેના કારણે જીવ ગુમાવવાનો વારો આવે છે. અને હાલ તો જામનગરના દ્રશ્યો છે કે જ્યાં સ્થાનિકોએ રાહદારીને બચાવ્યો હતો. પૂર જોવા માટે લોકો ઉમટી રહ્યા છે. તો આ તરફ અમરેલીના ધારી ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સવારથી વરસાદ થઈ રહ્યો છે. ધારીનાર, સરસિયા, ગોવિંદપુર, સુખપુર, દલખાણિયા, ફાસરિયા, ગીગાસણ, કાગસા સહિતના આસપાસના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ધારી ગીરના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયો છે. સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશી છવાઈ છે. રાજકોટના ઉપલેટામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ભારે વરસાદના કારણે સ્થાનિક નદીમાં પૂર આવ્યું. ચિત્રાવડ ઘેરસરા વચ્ચેની પસાર થતી નદીમાં પૂર આવ્યું. નદી બંને કાંઠે વહેતી થતા ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટ્યો. આસપાસના વીસ જેટલા ગામના લોકોને મુશ્કેલી પડી. અગાઉ પણ પુલ તૂટ્યો હોવાનો ગ્રામ્યજનોનો આરોપ છે. તંત્રએ માત્ર રેતી નાખી સંતોષ માન્યો હતો. અનેકવાર રજૂઆત છતાં પુલ નવો ન બનાવવા ગ્રામ્યજનો પરેશાન છે.
રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાના જે ચિત્રાવડ અને ખીરસરા વચ્ચે જે પુલ આવેલ છે, જે ઉપવાસમાં જે રીતે વરસાદ થયો હતો તેને લઈને પાંચ ઇંચ જેવો વરસાદ થયો હતો તેને લઈને પુલ છે તે ધોવાઈ ગયો. તો આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે પુલના બે ભાગ થઈ ગયા છે. અગાઉ બી જે ફરિયાદ, ગ્રામ્ય લોકોની ફરિયાદ હતી કે પુલ છે તે તે માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, માટીને લઈને તે પુલ ધરાશાય થયો હતો. પાછું પુલ છે તે પુલ ધરાશાય થઈ ગયો છે અને વીસથી પચીસ ગામોને સંપર્ક કરતો વિહોણો થઈ ગયો છે. અત્યારે લોકોને ફરીને જવું પડે. આ મેઇન રસ્તો છે રાજકોટ અને જામજોધપુર જવા માટેનો આ રસ્તો મેઇન હતો. અત્યારે તે તે પુલ છે તે પુલ ધરાશય થઈ ગયો, તેને લઈને ગ્રામ્ય લોકોના અંદરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે. આપણી સાથે અહીંના લોકો છે ગ્રામ્ય, તેની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશો. શું કહેશો, કેવો પુલ, ક્યારે કેટલા વાગે પુલ ધરાશય થયો?
પાંચ પાંચ વાગે પાંચ વાગે તૂટ્યો અને માથે ઉપર વચ્ચે ત્રણ ગામનું પાણી આવતા તૂટી ગયો. બરાબર છે. તો ઓછા વરસાદ એ તૂટી ગયો, તો ત્રીજી વખત રિપેરિંગ કર્યો તો એ હજી કંઈ આમાં છે નહીં. જો
કાલ કેટલા વાગે વરસાદ આવ્યો હતું, કેટલા વાગે તૂટ્યો પુલ?
પાંચ વાગે વરસાદ, ત્રણ ચાર વાગે વરસાદ આવ્યો, પાંચ વાગે તૂટ્યો.
શું કહેશો, કેટલા ગામને તકલીફ પડશે હવે?
તકલીફ પડશે ઓછામાં ઓછા પચીસ ગામને.
શું કહેશો કે આ પુલ તૂટ્યા પછી કેવી તકલીફ છે?
અરે બહુ તકલીફ પડે. આ પાંચ વર્ષથી આવું ને આવું છે. આ તઈ જ વાલીખર રિપેર જ કરીને તૂટી જાય વાલીખર. આ ક્યારે હમું કરતા જ નથી હરખી રીતે.
અગાઉ બી ફરિયાદ હતી કે માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, માટીના હિસાબે પુલ ધરાશય થઈ ગયું. હાલ પહેલા વરસાદમાં જે ઉપવાસમાં જે વરસાદ પાંચ ઇંચ થયું તેને લઈને કાલ પુલ ધરાશય થયું, કેવી તકલીફ પડે હવે તમને?
અરે બહુ જ તકલીફ પડે. આ મેન રસ્તો છે અમારો પચી ગામનો, સિસર જવાનો મેન આ જ રસ્તો છે, બીજે ક્યાંયથી મેળ ના આવે. બહુ તકલીફ પડે અહીંયા.
શું કહેશો વડીલ, આ પુલ તૂટ્યા પછી તમે કેવી હાલાકી પડે?
આ જે માનો ને ચાર વર્ષથી આ તૂટી ગયો છે, એટલી તકલીફ પડે છે કે માટી નાખીને જ હાકે છે ને આજ કેટલા ટાઈમથી આ અમને હળિયાપટ્ટી કરવી પડે.
કાંઈ જવાબ જ દેતા નથી કોઈ.
આ કાલે તૂટ્યો પુલ પછી કેવી તકલીફ પડી?
આ તકલીફ એટલે અહીંથી જુઓ ને, પાછા વરી વરીને માણસો બિસાડા જાય છે, ઓનું કરતી નહીં પાછા વરી જાય છે બધે.
કેટલા ટાઈમ પહેલા બનાવ્યું હતું પુલ?
આ બનાવ્યું છે એને તો ઓગણસિત્તેરમાં બનાવ્યું ને, ઓગણસિત્તેરમાં.
રાજાશાહી પુલ રાજાશાહી.
હા, આ ચા પાંચ વર્ષથી આ તૂટી ગયું છે. આ ચાર કે પાંચ વર્ષથી આ આ આ રીતે જ વર્ષો રેસ ભૂંગળા નાખીને ધૂળ નાખીને વૈયા જાય.
રાજકોટ જિલ્લાની વાત કરીએ.